મને સમજાતું નહોતું કે શું નાસ્તો બનાવું, શું નાસ્તો બનાવું. ત્યારે મેં મારા શિવાંશ માટે સ્કૂલમાં આપવા માટે એકદમ સરસ મજાનો નાસ્તો બનાવ્યો. અરે, આ નાસ્તો તો એટલો સરસ મજાનો બન્યો કે સ્કૂલમાં નહીં, અમે તો સરસ મજાના દહીંના રાયતા સાથે અને બટેકાની સૂકી ભાજી સાથે પણ આ નાસ્તો ખાધો છે. તો એના માટે સૌથી પહેલાં એક વાટકો સૂજી લેવાની. આ નાસ્તો બનાવવા માટે સૂજી થોડી મોટી હોય તેમ વધારે આ નાસ્તો ફૂલાશે અને સારો બનશે. તો હવે આપણે એક વાટકી સૂજી છે તો એક વાટકી જ પાણી ઉમેરવાનું છે. તો એના માટે સૌથી પહેલાં ધીરે ધીરે પાણી એડ કરતું જવાનું છે અને સૂજીને પલાળતી જવાની છે. યાદ રહે, એની પ્રોસેસ જેવી રીતે હું તમને કહું છું એ જ રીતે કરશો તો ખરેખર નાસ્તો ખૂબ સારો બનશે. તો અહીંયા આપણે એક વાટકી પાણી ઉમેરી દીધું છે, તમે જોઈ શકો છો. ખરેખર આ નાસ્તો બહુ ટેસ્ટી, અમેઝિંગ અને સ્ટેપ બાય સ્ટેપ જે વસ્તુમાં ઉમેરી છે તમે જોતા જાઓ અને રિયલી તમે આ નાસ્તો બનાવશો તો તમે અત્યાર સુધીનો આ નાસ્તો સૌથી બેસ્ટ છે. આ નાસ્તો તમે છોલે ચણા સાથે ખાઈ શકો છો, બહુ સરસ લાગે છે. રિયલમાં આ નાસ્તો તમે કોઈ પંજાબી સબ્જી સાથે ખાઈ શકો છો તો એમનેમ એકલું પણ ખાઈ શકો છો. બાળકોને આ નાસ્તો ખૂબ મજા આવે એવો બને છે, એનો ટેસ્ટ અફલાતૂન હોય છે. તો હવે આપણે આ જે સૂજી છે એને આપણે હલાવી લઈએ. સૂજી ધીરે ધીરે પાણી ઓબ્ઝર્વ કરી રહ્યું છે. તો સૂજીને દસ મિનિટ માટે પલળવા દેવાની છે, જેના કારણે આપણો નાસ્તો છે સારો બને એના માટે. તો આપણે હવે એક વાસણ ઢાંકીને મૂકી દેવાનું છે દસ મિનિટ સુધી. તો અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લીડ ઓપન કરીશું. તો આ બાજુ તમે જો, બે બટેકા લીધા છે, બટેકાને અડધા અડધા કરીને બાફી લીધા છે. આ નાસ્તાની અંદર આપણે એડ કરીશું બાફેલા બટેકા, પરંતુ બટેકાને આપણે આવી જ રીતે છીણવાના છે અને પછી એડ કરવાના છે, તો જ આપણને આ નાસ્તો બનાવવામાં મજા આવશે અને થોડી સરળતા રહેશે. તો અહીંયા આપણે એક બટેકું લેવાનું છે, એક વાટકી સૂજી લેવાની, એની અંદર એક વાટકી પાણી અને સાથે આપણે એક બાફેલું બટેકું. નાના નાના બટેકા હોય તો તમે બે લઈ શકો છો. તો હવે અહીંયા આપણે આવી જ રીતે બટેકાને એકદમ સરસ મજાનું અહીંયા ધીરે ધીરે આપણે બંને બટેકાને છીણી લીધા છે અને હવે આ બટેકાને આપણે એડ કરીશું સૂજીમાં. પરંતુ યાદ રહે, આપણે પલાળેલી સૂજીને દસ મિનિટ થાય પછી જ આપણે બટેકા એડ કરીશું. હવે નમક એડ કરીશું. નમક એડ કર્યા પછી જીરું, અજમો બંને તમારા ટેસ્ટ અકોર્ડિંગ, સાથે અડધી ચમચીથી થોડું વધારે ચીલી ફ્લેક્સ અને કલોંજી એડ કરીશું. કલોંજી એડ કર્યા પછી આપણે એક ચમચી તેલ એડ કરી દેવાનું છે. અને હવે આપણે ત્રીજી વસ્તુ લીધી છે એ લેવાની છે આપણે એક વાટકી ઘઉંનો લોટ. તો અહીંયા આપણે બધી સામગ્રી એક વાટકી લેવાના છે. ઘઉંનો લોટ, એક વાટકી પાણી, એક બટેકું, એક લેવાનું છે સૂજી અને સાથે મેં અહીંયા છેલ્લે એડ કર્યું છે અડધી વાટકી ભરીને કોથમીર. તમે અહીંયા પાલક પણ એડ કરી શકો છો. તમારા બાળકો કોથમીર ન ખાતા હોય તો બાળકોને કોથમીર ખવડાવવા માટેનો બેસ્ટ ઉપાય છે. આપણે જેવી રીતે રોટલીનો લોટ બાંધીએ છીએ એ જ રીતે આપણે અહીંયા સરસ મજાનો આ પૂરીનો લોટ બાંધવાનો છે. પરંતુ યાદ રહે, આ પૂરીના ગોયણા થોડા આ ટાઈપના મોટા હોવા જોઈએ. તો અહીંયા તેલ તળવા માટે મૂક્યું છે. અહીંયા વણ આપણો જે લોટ છે ને એકદમ સોફ્ટ બનશે.
અને આપણે નોર્મલ પૂરી એમનામ વણી શકીએ, પણ આ પૂરી એમનામ નહીં વણાય, એના માટે આપણે અટામણનો લોટ લેવો પડશે. એટલે આપણે જે લુવો લીધો છે એને લોટવાળો કરી વણી લેવાનું છે. એક વસ્તુ બહુ સરસ મજાની છે, વણાય છે બહુ સરસ. બીજું કે અહીંયા તમારે આમાં મેંદાનો ઉપયોગ નથી કરવાનો, છતાં પણ તમે જે ફૂલચા રોટી જે મેંદાની ખાઈતા હોય એવો અહેસાસ થશે. તેલમાં તળી લેવાનું છે. ગેસ આપણે ચેક કરીશું તેલ પ્રોપર ગરમ થયું છે કે નહીં. તો અહીંયા આપણું તેલ ગરમ થાય એટલે આપણે સરસ મજાની આપણે તૈયાર કરેલા આ જે નવીન નાસ્તો છે અને હેલ્ધી નાસ્તો છે, પૌષ્ટિક નાસ્તો છે, એને તળવા માટે મૂકી દેવાનો છે. ગેસની આંચ આપણે ફૂલ રાખીશું, મીડિયમ નહીં રાખીએ અને આપણે તળી લેવાનો છે. તો આ નાસ્તો તળવા તળાઈ પણ એકદમ ફટાફટ જાય છે. યાદ રહે, આપણે જે નોર્મલ પૂરી વણીએ છીએ એના કરતાં લુવો પણ મોટો હોવો જોઈએ અને એના કરતાં સહેજ જાડી રાખવાની છે. આપણી જે ઘઉંના લોટની પૂરી હોય છે એ પાતળી પાતળી રાખીએ, પરંતુ અહીંયા આપણે થોડી ભરેલા હાથની રોટી કરતાં ટૂંકમાં નાની અને પૂરી કરતાં મોટી એવી મીડિયમ સાઇઝમાં આપણે વણવાની છે. તો અહીંયા આપણું પહેલી આ છે એટલે ફૂલાશે નહીં, બાકી તો સ્ટેપ બાય સ્ટેપ જેમ તમે કરતા જશો એમ બહુ સરસ મજાની ફૂલાય છે, કારણ કે હજી તેલ એટલું બધું ન આવ્યું હોય એટલે. તો અહીંયા હવે આપણે તેલમાં તળી લીધું છે, તમે જોઈ શકો છો અહીંયા આપણો નાસ્તો બનીને એકદમ રેડી છે. આ નાસ્તાને ફરીથી આપણે ઉલટાઈ દઈશું. ટોટલ આપણો એક જે બેથી ત્રણ મિનિટનો ટાઈમ લાગે છે તળાતા, પરંતુ હા, તમે એક એક જ તળી શકશો, કારણ કે આપણે આ આ મોટી સાઇઝમાં વણીએ છીએ એટલે બે બે તળી શકશો નહીં. તો આવી જ રીતે આપણે દરેક નાસ્તાને તળી લેવાની છે. દરેક આપણી ટેસ્ટી સ્વાદિષ્ટ એવી સૂજી આલુની પૂરીને તળી લેવાની છે. તો ખરેખર આ બહુ ટેસ્ટી એવી સૂજી અને આલુની પૂરી તમે ચોક્કસ બનાવજો, તમારા બાળકોને ફાવશે.